હેલો મિત્રો, આને કહેવાય છે માલકાકડા, જેને malkangani પણ કહેવામાં આવે છે. આનો ઉપયોગ અથાણું બનાવવા માટે થાય છે અને આ અથાણું એ બહેનોને ખાવા માટે ઉપયોગી છે કે જે બહેનોને ડિલિવરી પછી કમરનો દુખાવો રહી ગયો હોય. આ બહેનો જો અથાણાનું રોજ સેવન કરે તો તેને કમરનો દુખાવો મટી જાય છે. તો આજે આપણે એનું અથાણું બનાવીશું. અથાણું બનાવવા માટે સૌપ્રથમ તો બધા જ ડાળખામાંથી માલકાકડાને અલગ કરી લઈશું. ત્યાર પછી તેને સ્વચ્છ પાણીએ ત્રણ ચાર વખત ધોઈ લઈશું. આ અથાણાનો ટેસ્ટ આપણને એકદમ કેરળા જેવો જ આવે છે. હવે તેની અંદર હળદર, મીઠું અને થોડો લીંબુનો રસ નાખી અને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આને ઢાંકી અને એક દિવસ માટે મૂકી રાખવાનું છે. ત્યાર પછી પ્લાસ્ટિકની અથવા કાચની કોઈ પણ બરણી ચાલે, તેની અંદર આ બધા માલકાકડા ભરી લઈશું. ત્યાર પછી આ જે કેરીનું ખાટું પાણી છે તે એની અંદર ઉમેરી દઈશું. આ માલકાકડા ડૂબે એટલું પાણી રાખવાનું છે. જો તમારી પાસે કેરીનું ખાટું પાણી ના હોય તો તમે એક લીંબુ છે તે કટિંગ કરીને નાખી શકો છો અથવા કાચી કેરી હોય તો તેના પીસ પણ તમે તેમાં ઉમેરી શકો છો. આ અથાણું દસ દિવસ પછી તમે તેને ખાઈ શકો છો.